સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના ડેરવાડા ગામે આજે એક દુઃખદ ઘટના વચ્ચે ભાવુક દૃશ્ય જોવા મળ્યા હતા. અંજાર ખાતે હત્યા થયેલી એસઆઈ અરુણાબેન જાદવના પાર્થિવ દેહને તેમના વતન ડેરવાડા ગામે લાવવામાં આવ્યો હતો, જ્યાં પોલીસ આદર સાથે તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા હતા. દર્દ અને ચિંતા વચ્ચે ગામજનોએ પોલીસ વિભાગે અરુણાબેનને અંતિમ વિદાય આપી. સમગ્ર મામલો હજુ આઘાતજનક ખુલાસો એ થયો કે આ હત્યા તેમના ભાવિ મંગેતર દ્વારામાં જ કરવામાં આવી હતી. આ દુર્ઘટનાને રાજ્યભરમાં પોલીસ સુરક્ષાની ચર્ચા જગાવી છે અને મહિલા સુરક્ષા તથા સંબંધો પર અનેક પ્રશ્નચિહ્નો ઊભા કર્યા છે.
હવે મારી દીકરીને એમાં શું છે કે અહીંથી છોકરો હારે હારે ગયો એવી વાત સાંભળી છે આપણે બસમાં, અને ત્યાં જઈ અને રાત્રે અને કંઈક આડોશી પાડોશી હતા એને કીધું કે દેકારો થાય છે કંઈક, પણ કોઈ જોવા ગયું નહીં અને ગળો દબોચી હવે એને ગળામાં ઘાતકી હત્યા કરી છે, બરોબર. હવે એને કોણ છોડાવવાળું? ત્યાં કણે ગળું દબાઈને ઉપર જ બેસી ગયો છે કે ગળું દબી દીધું.
અને જો અત્યારે અમારે બોલવાનો સમય નથી, પણ બોલવું જ પડે, કારણ કે જો આજ અમારા ઘરથી આવું વળી જાય તો કાલ બીજી બેન દીકરીઓને કેવું થાય? અને એને જન્મટીપની સજા નહીં, પરંતુ એને તો ફાંસીની સજા જ આપવી જોઈએ અને અમને ઘરનાને બોલાવીને આપવી જોઈએ. એને નિર્દોષ રીતે મારી નાખી છે, ઓસીકું માથે મારી. અમને તો અમે તો ત્યાં હતા નહીં, પરંતુ અમને બીજા પોલીસ વાળા પોલીસ પોલીસ કર્મચારીઓ દ્વારા જાણ મળી છે.
મારી દીકરીને આવ નિર્દોષ મારી નાખી છે. હામલી વ્યક્તિ, મને નામ નથી આવડતું. મારી દીકરી જે સજા કરે એવી જ સજા થઈ જેવી.
એનું નામ દિલીપ છે, દિલીપ નામ હે.
નામ દિલીપ. મારી હોતે મારી હોતે છોકરીને દબાઈ દીધી છે, એટલે જેને જેવી મારી છોડીને હાલ થયો ને એવો જ એને હાલ થવો જોઈએ. એમાં મને તો મારા શાંતિ થાય મારા જીવના. ફાંસીનો હુકમ હોવો જોઈએ ના.